શ્રમ કૌશલ્ય વિભાગ અને રોજગાર વિભાગ, gujrat રાજ્ય સરકાર અને તાલીમ નિયામકની કચેરી ગાંધીનગર, મદદનીશ નિયામક શ્રી રોજગારની કચેરી rajkot અને કે ઓ Shah Municipal Arts and Commerce College ધોરાજીના સંયુક્ત ઉપક્રમે ધોરાજીની કે ઓ Shah Municipal Arts and Commerce College ખાતે રોજગાર ભરતી મેળો યોજાયો હતો, જેમાં દસ જેટલી કંપનીઓના નોકરીદાતાઓ તથા અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ મોટી સંખ્યામાં ધોરાજી તેમજ આજુબાજુના વિસ્તારોના બેરોજગાર ભાઈઓ બહેનો જરૂરી તમામ ડોક્યુમેન્ટ સાથે આ રોજગાર ભરતી મેળામાં ઉમટી પડ્યા હતા. જુદી જુદી કંપનીઓના રિક્રુટમેન્ટ ઓફિસરો દ્વારા કંપની તરફથી આપવામાં આવતા મહેનતાણા તથા કામના પ્રકાર અને સમય અને સુવિધાઓ અંગે વિસ્તૃત માહિતી ઉમેદવારોને આપવામાં આવી હતી. આ ભરતી મેળામાં અંદાજિત બસો જેટલા બેરોજગાર ભાઈઓ તથા બહેનોના ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યા હતા. કે ઓ Shah Municipal Arts and Commerce College ખાતે આ રોજગાર ભરતી મેળાના અગાઉના દિવસે એટલે કે તારીખ પંદર ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ રોજગારી કાર્ડ કાઢી આપવાનું આયોજન થયું હતું, જેમાં મોટી સંખ્યામાં કોલેજના વિદ્યાર્થીઓ તમામ જરૂરી ડોક્યુમેન્ટ સાથે રોજગારી કાર્ડ કઢાવવા માટે કોલેજ ખાતે હાજર રહ્યા હતા. અહેવાલ રશ્મિન ગાંધી.
હું પ્રાધ્યાપક જે કે વસોયા, કે ઓ શાહ કોલેજ ધોરાજી.
સાહેબ, આજની તારીખમાં શું હતું ને કેવી રીતે?
આજની તારીખમાં અમારે સોળ બે બે હજાર ચોવીસના રોજ જિલ્લા રોજગાર કચેરી દ્વારા અને શ્રમ કૌશલ્ય મંત્રાલય દ્વારા એક ભરતી મેળાનું આયોજન કરવામાં આવેલ છે. તેમાં લગભગ આઠ કે દસ જેટલી કંપનીઓએ ભાગ લીધેલ છે અને સાઠ સિત્તેર જેટલા સ્ટુડન્ટો અત્યારે હાલમાં ઇન્ટરવ્યૂ આપી ચૂક્યા છે અને દોઢસો જેટલા સ્ટુડન્ટો ભાગ લઈ રહ્યા છે. અને આ ઉપરાંત અમારે કોલેજમાં પંદર તારીખના રોજ એક રોજગાર વિનિમય કચેરી દ્વારા જોબ પ્લેસ જોબ કાર્ડ એટલે કે રોજગારી કાર્ડ પણ કઢાવવાનું આયોજન કરવામાં આવેલું હતું ને ત્યારે લગભગ સવા સો જેટલા વિદ્યાર્થીઓએ આ રોજગારી કાર્ડ કઢાવવા માટેના ફોર્મ ભરી અને એમાં એ ભાગ લીધેલો છે અને હાજર.
Ravjibhai Rokad, Shri K O Shah Municipal Arts and Commerce College Dhoraji. આજે Shri K O Shah Municipal Arts and Commerce College ધોરાજીની અંદર શ્રમ કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગ તેમજ રોજગાર અને તાલીમ નિયામકની કચેરી ગાંધીનગર, મદદનીશ નિયામકની કચેરી rajkot અને આપણી આ કોલેજના સંયુક્ત ઉપક્રમે રોજગાર ભરતી મેળાનું આ સોળ તારીખે આયોજન કરેલું. આ કાર્યક્રમની અંદર અમારા શહેર ધોરાજી શહેર અને આજુબાજુના શહેરોમાંથી જુદી જુદી દસક જેટલી કંપનીઓ આજે અહીંયા આવેલી. સાથે ધોરાજી કે.ઓ.શાહ કોલેજ અને અન્ય ગામની કોલેજો, IT college, IT જેવી સંસ્થાઓ, એ બધામાંથી પણ વિદ્યાર્થીઓ અહીંયા આવેલા જોબ માટે, ઇન્ટરવ્યૂ ફ્રેશ કરવા માટે. અમારી કોલેજની અંદર જોબ પ્લેસમેન્ટ સેલ ચાલે છે અને એના કોર્ડિનેટર તરીકે વસોયા સાહેબ કરીને અર્થશાસ્ત્રના અધ્યાપક છે અને એ બધું આ સંભાળે છે. અને એમણે આ શ્રમ કૌશલ્ય વિભાગના સાથે કોલોબરેશન કરીને આજની તારીખે આ કાર્યક્રમનું આયોજન કરેલ અને એ રીતે આજે બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને આ દસક જેટલી કંપનીઓ સાથે રહી અને આ જોબ પ્લેસમેન્ટનું એક સારું એવું કામ અમારી કોલેજ દ્વારા થયું હતું. ધન્યવાદ.
મારું નામ ખીમસુરિયા પરેશભાઈ છે. હું આજના રોજ આપણે રાજ rajkot તાલુકા આઈટીઆઈમાંથી અમને રોજગાર આમંત્રણ આમંત્રિત કરેલા છે, તેથી અમે કે.ઓ.શાહ કોલેજમાં આવેલા છીએ.
કેવો શાહ કોલેજ તો હમ
ત્યાં અમે ત્રીસ ચાલીસ છોકરાઓના ઇન્ટરવ્યૂ લીધેલા છે. અમે તીર્થ એગ્રો પ્રાઇવેટ લિમિટેડના અનુસંધાન ઉપરથી આવેલા છીએ અહીંયા.
હમ તમારી કંપની કઈ છે?
અમે રોટાવેટર એગ્રીકલ્ચર પ્લાન્ટનું બનાવી છે, એની ઇક્વિપમેન્ટ અમારે અત્યારે ત્યાં અમારે ફિટર અને એવા છોકરાઓની રિક્વાયરમેન્ટ છે, આઈટીઆઈ પર્સન વધારે બધી.
હમ.
અને અત્યારે પ્રોસેસ ચાલુ છે. ત્રીસ ચાલીસ છોકરાઓના ઇન્ટરવ્યૂ અમે લીધેલા છે.